પ્રોટીન અને પોષક તત્વોથી ભરપૂર એવું ફણગાવેલા મગ અને મઠિયાનું શાક આજે આપણે બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારું વિડીયો ગમે, રેસીપી ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો બનાવવાનું શરૂ કરીએ. આજે આપણે કુકરમાં બનાવવાના છે. તો મેં કુકરમાં 2 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે એમાં એક નાની ચમચી જીરું, એક સૂકું મરચું લાલ અને ચપટી હિંગ એડ કરી છે. સાથે સાથે એક ડુંગળી મેં ફાઇનલી ચોપ કરીને એડ કરી છે અને મિક્સ કરી લઈશું. ડુંગળી સરસ સોફ્ટ થઈ જાય એટલે આપણે એમાં એક મોટી સાઇઝનું ટામેટું મેં ચોપ કરીને રાખેલું છે તે એડ કરીશું અને ટામેટામાં સરસ મિક્સ કરીને એમાં આપણે નાખીશું મીઠું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો મીઠું એડ કરવાથી ટામેટાં ઝડપથી સોફ્ટ થઈ જતા હોય છે. તો સરસ રીતે મિક્સ કરી લઈશું અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી એને થવા દઈશું. હવે એમાં ટામેટાં હલકા સોફ્ટ થયા છે, એમાં એક નાની ચમચી જેટલું મેં આદુની પેસ્ટ, એક નાની ચમચી લસણની પેસ્ટ એડ કરી છે. તો તમે આદુ લસણ એકસાથે પીસેલું હોય તો એ પણ એડ કરી શકો છો. હવે આપણે એમાં કેટલાક પાવડર મસાલા એડ કરીશું. તો અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર એક ચમચી એડ કરીને થોડું એક ચમચી જેટલું પાણી એડ કર્યું છે, જેથી મસાલા બળે નહીં અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ જેવું સતરાવા દઈશું. અને એમાં હવે ફણગાવેલા કઠોળ મગ અને મઠિયાને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ફણગાવેલા કઠોળ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, પ્રોટીનનો સ્ત્રોત છે અને આપણા શરીરને ખૂબ જ ફાયદો કરે છે. તો તમે જરૂરથી એને બનાવજો, ઝટપટ બની જાય છે. તો બધી વસ્તુ મેં સરસ રીતે મિક્સ કરી લીધેલી છે. તો હવે એમાં હું થોડું પાણી એડ કરીશ. તો આજે હું રસાવાળું નથી બનાવી રહેલી, પણ હલકું એમાં રસો રાખીશ, એકદમ ઓછો. તમે ઈચ્છો કે વધારે રસાવાળું બનાવવું છે તો તમે તે પ્રમાણે પાણી એડ કરી શકો છો. તો અહીં મેં અડધી ગ્લાસ કરતાં થોડુંક વધારે અને એક ગ્લાસ કરતાં ઓછું એવું પાણી એડ કર્યું છે. જો આટલું મેં પાણી બચાવી લીધેલું છે એક ગ્લાસમાંથી. અને ઉપરથી આપણે એમાં એક નાની ચમચીથી પણ ઓછો ગરમ મસાલો એડ કરીશું અને બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરીને કુકરને ઢાંકીને મીડિયમ ફ્લેમ પર આપણે 3 સીટી લઈ લઈશું અને પછી આપણે એને ખોલીને જોઈશું. તો ફ્રેન્ડ્સ, મેં મીડિયમ ફ્લેમ પર 3 સીટી લઈ લીધેલી છે અને કુકરને એની જાતે ઠંડુ પડવા દીધું છે. તો ખોલીને તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું મગ અને મઠિયાના ફણગાવેલા મગ અને મઠિયાનું શાક બનીને બિલકુલ તૈયાર છે અને પૌષ્ટિક અને પોષક તત્વથી ભરપૂર એવું શાક આપણું બનીને રેડી છે. તો આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરજો. આવજો.